ચલો મિત્રો, હવે જોઈએ નેક્સ્ટ. નીચેનામાંથી શેમાં અષ્ટકનો નિયમ પડાય છે? અષ્ટકનો નિયમ એટલે કે મધ્યસ્થ જે પરમાણુ છે એમાં 8 ઇલેક્ટ્રોન થવા જોઈએ. તો આ તમે અહીંયા જોવો છો, અહીંયા નહીં થાય, 5 જે છે 5 2 10 થશે, આમાં 12 થશે, આમાં 14 થશે, તો આની અંદર જ આવશે કે જેમ અષ્ટકનો નિયમ પડાય છે. એક X2 અણુમાં વચ્ચે ત્રિબંધ છે, તો એક્સની ઇલેક્ટ્રોન રચના, હવે ત્રિબંધ હોય તો એનો અર્થ એવો થઈ ગયો કે એની બાહ્યતમ કક્ષાની અંદર આ બાજુ જે 3 ઇલેક્ટ્રોન એ બીજા 3 ઇલેક્ટ્રોન સાથે ત્રિબંધ બનાવશે, તો પછી એના માટે શું હોવું જોઈએ? અને 3 ઇલેક્ટ્રોન ત્રિબંધ ક્યારે બનાવે? તો કે એક્સના 3 ઇલેક્ટ્રોન એ બીજા એક્સના 3 ઇલેક્ટ્રોન સાથે પાર્ટનરશિપ કરી પોતાનું અષ્ટક પૂરું કરતા હોય તો એની જે બાહ્યતમ કક્ષકમાં 3 હોવો જોઈએ. કક્ષક બોલું છું એટલે જો અહીંયાની બાહ્યતમ કક્ષા આ કક્ષા થઈ, તો અહીંયા જો 3 ને 2 5, તો બાહ્યતમ કક્ષામાં 5 ઇલેક્ટ્રોન છે. રેડી? તો એ 3 શું કરે? તો 3 સાથે પાર્ટનરશિપ કરે તો 5 ને 3 8 થશે. તો જવાબ તમારો આવશે. તમે લોજિક પણ લગાવી શકો કે X2 અણુમાં 3 બંધ છે, એટલે એ 3 બંધ વાળું કયું છે? તો કે નાઇટ્રોજન. તો નાઇટ્રોજનની ઇલેક્ટ્રોન રચના થઈ ના રહ્યા 1s2 2s2 2p3. Logical. Okay. નીચેનામાંથી શેમાં સંવર્ગ સહસંયોજક બંધ નથી? સંવર્ગ સહસંયોજક બંધ નથી એવું કીધું છે તમને. તો જો અહીંયા સંવર્ગ સહસંયોજક બંધ નથી. હવે આ BF3 અહીંયા આપણે લઈએ અને એક F BF3 અને આ એક F છે, તો આના લોન પેર આને મળશે, તો આવું થઈ જશે BF4-. તો અહીંયા સંવર્ગ સહસંયોજક બંધ જોવા મળે છે. BF4- એટલે ક્યારે જોવા મળે? આ બોરોન છે તો એમાં 6 ઇલેક્ટ્રોન છે, તો 2 ઇલેક્ટ્રોન એ મેળવશે ફ્લોરિનના જે લોન પેર હશે એમાંથી મેળવી અને એ બનાવશે હું સંવર્ગ સહસંયોજક બંધ. સેમ એવી રીતે નાઇટ્રોજન છે એ હાઇડ્રોજન સાથે સંવર્ગ સહસંયોજક બંધ બનાવશે. H2O જે છે આવી રીતે H2O H2O અને આ હાઇડ્રોજન, તો આ હાઇડ્રોજન સાથે સંવર્ગ સહસંયોજક બંધ બનાવશે. આના બે લોન પેર છે એમાંથી આની આવશે, તો આ રીતે બનશે H3O+. આ થઈ ગયું. NH4+, એ આ હાઇડ્રોજન સાથે બનાવશે. રેડી? ચાલો, આમાં આના લોન પેર આને મળે છે એટલે તીર આ બાજુ છે. ઓક્સિજનના લોન પેર જે છે એમાંથી એક આને મળે છે હાઇડ્રોજનને, તો એના માટે એમ તીર બતાવેલું છે. અને અહીં આના નાઇટ્રોજનના હાઇડ્રોજનને મળે છે. તો આ શું થઈ ગયું તમારું? સંવર્ગ સહસંયોજક બંધ, સંવર્ગ સહસંયોજક બંધ, સંવર્ગ સહસંયોજક બંધ. તો કોનામાં જોવા નથી મળતો? CO3- 2માં સંવર્ગ સહસંયોજક બંધ હોતો નથી. કોણ પ્રતિચુંબકીય છે? અનુચુંબકીય ક્યારે કે પ્રતિચુંબકીય ક્યારે? અનુ, અનુ એટલે એક. અયુગ્મિત ઇલેક્ટ્રોનનો અ, અણુનો અ, અ, અ. તો અહીંયા NO જે છે એના અયુગ્મિત ઇલેક્ટ્રોન NO2માં હોય, ClO2માં હોય, આ બધામાં શું હોય? એક ઇલેક્ટ્રોન, મતલબ એક એક ઇલેક્ટ્રોન છે. તો આ બધા ત્રણે ત્રણ કેવા છે? અનુચુંબકીય. પણ જ્યારે આનું ડાયમરાઇઝેશન થાય, NO2માંથી N2O4 થાય, ત્યારે આ બંને એકબીજા સાથે જોડાય તો આનો એક, આનો એક, એક એક કપલ, એટલે પ્રતિચુંબકીય. તો પ્રતિચુંબકીયમાં આન્સર તમારો આવશે ડી. આ ડાયમરાઇઝેશન થશે ત્યારે, એટલે અનુચુંબકીયમાંથી પ્રતિચુંબકીય બને. તો આપણને એમ કીધું છે પ્રતિચુંબકીય કોણ છે? તો કે N2O4 એ શું છે? પ્રતિચુંબકીય. સમજ પડે છે મિત્રો? એકદમ સિમ્પલ છે વસ્તુ, થોડુંક જોતા રહેવું. NO, NO2 અને ClO2 આ બધા કેવા છે? એકી ઇલેક્ટ્રોન ધરાવતા હોય ને એવા અણુ છે, અનુચુંબકીય છે. N2O, CO2 અને N3- સાથે સમ ઇલેક્ટ્રોનીય છે. તો N2Oનું બંધારણ જણાવો. N2O, તો N2O જે છે એનું સાચું બંધારણ જોઈએ તો તમે જો માં 1 2 3 4 5 6 7 8, આનો અષ્ટક પૂરું, આ 3 2 6 7 8 પૂરું, 1 2 3 4 5 6 7 8 પૂરું, પ્લસ આ ટ્રિપલ બોન્ડ, સ્ટેબલ બંધારણ N2O. આ બંધારણ એવું છે કે જેના ઉપર કોઈ પણ ફોર્મલ ચાર્જ નથી. જો યાદ રાખજો, સ્થાયી બંધારણ, સાચું બંધારણમાં ફોર્મલ ચાર્જ 0 હોવો જોઈએ અને અષ્ટક પૂર્ણ હોવું જોઈએ. આજ બે જ વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની છે, વધારે નહીં. આપેલ રચનામાં બી અને એન નિયમનિષ્ઠ ભાર એટલે ફોર્મલ ચાર્જ, નિયમનિષ્ઠ ભાર એટલે ફોર્મલ ચાર્જ. તો ચાલો અહીં આપણે નાઇટ્રોજનનો ફોર્મલ ચાર્જ પહેલા ગણીએ. Formal charge of nitrogen. તો ફોર્મલ ચાર્જ માટેનું સૂત્ર શું છે? તો ફોર્મલ ચાર્જ બરાબર શું? તો કે મુક્ત અવસ્થામાં રહેલા, આપણે એને વેલેન્સી કહે છે. મુક્ત અવસ્થામાં પરમાણુ રહેલો હોય ત્યારે તેની બાહ્યતમ કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા, લાંબુ બોલો એના કરતાં ખાલી વી, વેલેન્સી માઇનસ એમાં અબંધકારક ઇલેક્ટ્રોન જેને આપણે કહીશું lone pair minus half bond pair, sharing જે ઇલેક્ટ્રોન છે તે.
તો નાઇટ્રોજનની વેલેન્સી, નાના પાટેકર પાસે ઐશ્વર્યાની છબી, એટલે વેલેન્સી એટલે કે 15મો સમૂહ, વેલેન્સી 5 માઇનસ, લોન પેર નથી, માઇનસ, બોન્ડ કેટલા છે? તો જો 1 2 3 4 5 6 7 8, 8 બોન્ડ પેરમાં છે, તો કેટલા આવશે? 5 minus 4 is equal to 1, પણ +1 +1. Ready? Nitrogen પર +1 છે. હવે ફોર્મલ ચાર્જ કોનો લઈશું આપણે? તો કે ફોર્મલ ચાર્જ ઓફ બોરોન, એમાં પણ એની વેલેન્સી માઇનસ લોન પેર, પછી બોલો હા -1/2 bond pair. Boron. બાલ જયંતિ, બાલ જયંતિ કયો સમૂહ? 13મો સમૂહ. 13મો સમૂહ, 10 બાદ વૈધા 3, 3 લોન પેર તો છે નહીં, 1/2. બોરોન 1 2 3 ને 4, એટલે 4 દુ ને 8, એમાં એટલે અહીંયા આવશે 3 minus 4 minus 1. તો બોરોન -1, બોરોન પહેલા કીધું છે એટલે આનો -1 અને આનો +1, તો ઓપ્શન છે -1 +1. ક્લિયર? ફોર્મલ ચાર્જના સૂત્ર પર ડિપેન્ડેડ હતું. આપણે આ વસ્તુ જે છે એના આધારે જોઈ લીધું આમાં કે આમાં કેવી રીતે બધા પછી સેમ જ આવશે. આમાં ગણો નાઇટ્રોજનનો નિયમ નિષ્ઠભાર, ફટાફટ જાતે ગણો. તો એ વસ્તુ આપણે અહીંયા લઈએ ફરીથી. નાઇટ્રોજનનો formal charge is equal to V minus LP minus 1/2 BP. તો વેલેન્સી નાના પાટેકર પાસે ઐશ્વર્યાની છબી, એક ને એક નાના પાટેકર, નાના પાટેકર. ઓકે, તો વેલેન્સી કેટલી આવશે એની? તો કે 5 માઇનસ, લોન પેર નથી, બોન્ડ પેર 1 2 3 અને 4, 4 4 આવ્યા એટલે 8 થશે. એકમાં 2, 1 2 3 4 5 6 7 8, 8, 5 minus 4 +1 +1. એકદમ ઇઝી વસ્તુ છે. હાઇડ્રેઝોઇક એસિડનું કયું સસ્પંદન બંધારણ સૌથી ઓછું સ્થાયી છે? ઓછું સ્થાયી, વધારે સ્થાયી નહીં કીધું, ઓછું સ્થાયી. મિત્રો આવું જ્યારે ઓછું સ્થાયી હોય ને ત્યારે પહેલી વસ્તુ તમારે કઈ જોવાની ખબર છે? કે સમાન વીજભાર બાજુ બાજુમાં હોય ને એ સ્થાયી ન હોય, ઓછું સ્થાયી હોય. તો આની અંદર સમાન વીજભાર બાજુ બાજુની અંદર હોવા જોઈએ, પ્લસ માઇનસ નહીં, માઇનસ પ્લસ નહીં, પણ પ્લસ પ્લસ. બીજું કંઈ વધારે વિચારવાનું જ. અને અહીંયા પાછું નાઇટ્રોજન પર -2 છે, એ પણ નહીં ચાલે. તો આ બે રીઝનને કારણે આપણો આન્સર આવશે 2. બહુ વધારે નહીં વિચારવાનું.
ઓછું સ્થાયીમાં વધુ નહીં વિચાર, વધુ સ્થાયી હોય તો વિચારવાનું કે ભાઈ બધા સ્થાયીની અંદર અષ્ટક પૂર્ણ થાય છે, ફોર્મલ ચાર્જ 0 છે, આ બધું જોવાનું. ક્યારે વધુ સ્થાયી હોય ત્યારે. ઓછા સ્થાયીમાં થોડું, ઓછા સ્થાયીમાં તેવું જોવાનું કે ભાઈ સમાન વીજભાર નજીક નજીક છે તો બસ, બીજું નહીં જુઓ. ક્લિયર? નીચે આપેલા કક્ષકોમાં કયું જોડાણ ખોટું છે? એટલે કોનું કોનું સંમિશ્રણ થાય, કોનું સંમિશ્રણ ન થાય, કયું જોડકું હરખું બનાવ્યું નથી. કેટલીક વાર કેટલાકની જોડી પણ સરખી ન બનતી હોય, કેટલાકની સારી રીતે બનતી હોય. રબને બનાવી જોડી, તો આમાં એવી કઈ જોડી છે જે રબને નથી બનાવી? તો જોઈએ 2py 2py, તો પાઈ 2py ready, કારણ કે પાઈ જ્યારે પીવાય પીવાયનું સંમિશ્રણ થાય એ જે ઝેડ એક્સ હોય એનાથી દૂર, એટલે એને લંબ અને એકબીજાને સમાંતર સંમિશ્રણ થાય એટલે પાઈ બંધ બને, એટલે આ રાઈટ છે. સેમ એવી રીતે આ પણ રાઈટ છે, કારણ કે આ બંને કેવી રીતે સંમિશ્રણ પામે છે? અક્ષીય જે ઝેડ અક્ષ હોય, ઝેડ અક્ષ બરાબર, આંતરકેન્દ્રીય અક્ષ જેને આપણે કહીએ છીએ, એ એને લંબ સમાંતર થાય આ બંનેનું સંમિશ્રણ, એટલે પાઈ પાઈ. અને આંતરકેન્દ્રીય અક્ષ તરીકે આપણે પીઝેડ લઈએ છીએ, તો એને સિગ્મા ટુ પીઝેડ કહીએ છીએ. એનું કારણ કે આંતરકેન્દ્રીય અક્ષ ઉપર જ્યારે સંમિશ્રણ હોય, આંતરકેન્દ્રીય અક્ષ ઉપર જ્યારે સંમિશ્રણ હોય ત્યારે એ સિમેટ્રિકલ છે. એટલે કે આપણે જોઈએ આને આપણે કહી દઈએ કે ભાઈ આ minus plus plus minus, ready. તો આ જે સંમિશ્રણથી બને આવી રીતે. ચાલો હવે આનું 180 ડિગ્રી રોટેશન આપીશું ને તો પણ પ્લસ ઓર માઇનસના જે ચિહ્નો છે એ નહીં બદલાય, મતલબ સંમિત છે. અને સંમિતિ હોય એને આપણે શું કહીએ છીએ? સિગ્મા. જે સંમિત છે એના માટે સિગ્મા, એટલે સિગ્મા ટુ પી ઝેડ. તો આ પણ સાચું છે. તો જવાબ તેમ જ મળી ગયો આપણને કે આ નહીં ચાલે, 1s 2py. હવે સંમિશ્રણ માટે મેં તમને કીધું હતું કે સમસમ નજીક શક્તિ સમાન હોવી જોઈએ, સમમિતિ સમાન હોવી જોઈએ. તો આવું તો કે છે જ નહીં, એકની 1s છે ને એકની 2 પાઈ, નહીં ચાલે. શક્તિનો તફાવત નહીં ચાલે, સમમિતિ અલગ અલગ હશે તો પણ ચાલશે નહીં, એટલે આ જોડકું ખોટું છે. પાઈબંધ માટે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? મેં હમણાં કીધું પાઈબંધ ક્યારે બને? સિગ્મામાં પ્રબળ આકર્ષણ થાય, પાઈમાં ઓછું આકર્ષણ, એટલે સિગ્મા પ્રબળ છે, પાઈ નિર્બળ છે. તો આમાં જો કયું વિધાન સાચું છે? પાઈ બંધ ત્યારે જ બને છે જ્યારે સિગ્મા બંધ બનતા નથી. એવું ન હોય, સિગ્મા પહેલા બને, પહેલા તો સિગ્મા જ બને, સિગ્મા પછી પાઈ બને. તો પહેલું જ ખોટું છે. પાઈ બંધનું નિર્માણ સંકૃત કક્ષકો દ્વારા નહીં, જે સંકરણમાં ભાગ લે એ સિગ્મા બનાવે, જે સંકરણમાં ભાગ લે તે સિગ્મા, જે સંકરણમાં ભાગ ન લે તે પાઈ. એસ કક્ષક જોડાવાથી પાઈબંધનું નિર્માણ થાય છે. નહીં, એસ કક્ષક એટલે એસ એસ ને એસ એટલે આંતરકેન્દ્રીય અક્ષ પર થાય, સિગ્મા બંધ બનશે, પાઈ નહીં આવે. પી કક્ષકનું થોડા પ્રમાણમાં સંમિશ્રણ થાય એટલે પાઈ બંધ. આ રાઈટ છે. તો એમ જવાબ તો આપણને ખબર પડી ગઈ. રેડી? કે એનું થોડા પ્રમાણમાં સંમિશ્રણ થાય એટલે પાઈ, વધુ પ્રમાણમાં સંમિશ્રણ થાય તો સિગ્મા, ઓછા પ્રમાણમાં થાય તો pi. End to end overlapping A sigma, side wise overlapping એ પાઈ. કયા અણુમાં પીપી ઓવરલેપિંગ થાય છે? તો બરાબર પી કક્ષકનું પી કક્ષકની અંદર ઓવરલેપિંગ, તો આપણે એવું વસ્તુ જોવાની છે કે જેની પી કક્ષકનું પી કક્ષક સાથેનું ઓવરલેપિંગ. તો મિત્રો અહીંયા તો પી કક્ષક છે જ નહીં, આમાં એચ છે, આમાં એચ છે, તો હોય તો તમારો આ, કારણ કે ક્લોરીન જે છે એમાં બાહ્યતમ કક્ષાની અંદર કઈ કક્ષક હોય? 3p. તો એ 3pનું આ 3p સાથે ઓવરલેપિંગ થતું હોય છે, એટલે પીપી ઓવરલેપિંગ માત્ર ક્લોરીનની અંદર જ જોવા મળે છે. ઓવરલેપિંગ થવા માટે હોવી તો જોઈએ ને, તો પીપી કક્ષક તો ત્યાં છે ક્લોરીનમાં. તમે એની ઇલેક્ટ્રોન રચના લખશો એટલે ચલો ક્લોરીન 17 નંબર એટલે 10, 3s અને 3p, 10 ને 2 12, 12 ને 5 17, 3p કક્ષક આવી એમાં. તો ચાલો એમાં એક જે બાકી છે 3p, એક ઇલેક્ટ્રોન બાકી હોય કોનામાં? તો કે 3pzમાં. એ 3pz 3pzનું ઓવરલેપિંગ થાય, ક્લોરીન બનશે. રેડી? તો કયા અણુમાં પીપી ઓવરલેપિંગ જોવા મળે છે? તો ક્લોરીનમાં પીપી ઓવરલેપિંગ જોવા મળે છે. નીચે આપેલા બધા જ લક્ષણ કોનામાં જોવા મળે? બધા જ લક્ષણો કોનામાં જોવા મળે? એક ચતુષ્ફલકીય હોવું જોઈએ, ખાલી કક્ષકો સંકરણમાં ભાગ લેતી હોવી જોઈએ, અને એ અને બી બંધ, હવે બંધ લંબાઈ સરખી, ચતુષ્ફલકીય હશે, બંધ લંબાઈ સરખી, sp3 હશે, એમાં બધામાં બંધ લંબાઈ સરખી જ હોવાની છે. પણ ધ્યાન રાખો કે ખાલી કક્ષકો પણ સંકરણમાં ભાગ લેવી જોઈએ, ખાલી કક્ષક પણ સંકરણમાં ભાગ લેવી જોઈએ. જેમ કે આપણી પાસે આ જે છે BF4- જે છે એમાં જોઈએ બોરોન, બોરોન એટલે 1s2 5 number, બરાબર, 1s2 2s2 2p1, 1s2 2s2 2p1. હવે આમાંથી આપણે જ્યારે BF4- બનાવીએ છીએ, શું બનાવીએ છીએ? BF4-. તો અહીંયા એકચ્યુઅલી જ્યારે તમે આને શું કહીશું આપણે, એને ઉત્તેજિત કરીશું તો 1s2 2s1 2px1 2py1 ને 2pzમાં 0. રેડી? તો આ જે તમને દેખાય છે sp2, તો અહીં એક એક ને એક સાથે તો 3f આવી જશે. આ એક, આ એક, આ એક ની સાથે 3f, અને ચોથો આ ભાગ લેશે ખાલી, તો જ શક્ય છે, કારણ કે ચોથી કક્ષક અહીંયા કીધું છે કે ખાલી કક્ષકો પણ સંકરણમાં ભાગ લેશે, તો જ એમાં sp3 સંકરણ થાય, તો જ એમાં sp3 સંકરણ થાય. અને sp3 સંકરણ થાય એટલે ચતુષ્ફલકીય હોય, ખાલી કક્ષકો સંકરણમાં ભાગ લીધી અને એબીના બધા જ બંધની લંબાઈ સરખી છે. તો એવું આપણી પાસે કયું છે? BF4 minus. શું છે? BF4 minus. ખ્યાલ આવ્યો? તો આવી રીતે આપણે એનું જોયું. ચાલો, હવે અહીંયા sp3 સંકરણ કરવા માટે આ કામ કર્યું છે આપણે કે sp3 સંકરણ થાય એના માટે ખાલી જે 2pz કક્ષક છે એને પણ સંકરણમાં ભાગ લેવો પડશે. ખ્યાલ આવ્યો? અને જો તમે આમાં ડાયરેક્ટ જોઈ લો તો એ બી ખબર પડી જાય કે બોરોન જે છે, બોરોનના કેટલા? તો કે બાલજયંતી 3 વત્તા એની સાથે જોડાયેલા 4, પછી પેલું આપણે VMC V plus M minus E plus A, okay, કોના બરાબર? એન બરાબર. તો અહીંયા જો એ 3 4 કેટાયન છે નહીં, એનાયન છે તો કે એક એનાયન છે. ચલો 4 ને 3 7 ને 1 8, 8 ભાગ્યા 2 4, એટલે સંકરણ sp3. તો આ sp3 સંકરણ આપણે બનાવ્યું, sp3 સંકરણ આવી રીતે તમારે કરવાનું છે BF4 માઇનસની અંદર. ઓકે, ક્લિયર થઈ ગયું તમારું? ચાલો હવે આપણે જોઈએ આગળ. PCl3માંથી PCl5 બને ત્યારે પીમાં સંકરણ બદલાય છે. તો કયાથી કયું સંકરણ બદલાય છે? PCl3 ગણો, હવે ઓરલી ગણો કે નાના પાટેકર પાસે ઐશ્વર્યાની છબી, નાના પાટેકર નાના પાટેકર આવે એટલે 15, 15 એટલે અહીંયા 5, 5 ને 3 8, 8 ભાગ્યા 2 4, 4 એટલે સંકરણ sp3. બહુ વધારે નહીં, sp3 પહેલાં હોય એવું. આ 2 છે, 3 છે, ચલાવી રહ્યો. હવે PCl5 same એવું, 5 ને 5 10, 10 ભાગ્યા 2 5, 5 એટલે શું? તો કે sp3d, sp3d. તો sp3 ને sp3d સીમાં છે. ઇઝી. દર વખતે આખી વસ્તુ લખવી જરૂરી નથી, હવે તમને સમજાઈ જાય છે એટલે હવે ઇન શોર્ટ આપણે કરી શકીએ છીએ. ઓરલી બી તમે કરી શકો છો, બસ સમજાવવું જોઈએ અને મજા પણ આવવી જોઈએ. નીચે આપેલી પ્રક્રિયા માટે સાચું વિધાન લખો, સાચું વિધાન લખો, તો એ તો જ સંકરણ વાળું છે. ઓકે, ચાલો અહીંયા પહેલા આપણે BF3, તો BF3 માં સંકરણ કયું આવશે? અને આ જે છે, હવે આમાં આવું જ્યારે કોઈ બી હોય ત્યારે તમે ડાયરેક્ટ પણ કહી શકો છો કે BF3, તો એની સાથે જોડાયેલાની સંખ્યા 3. હવે 3 જોડાયેલા હોય, 3 જોડાયેલા હોય એટલે સંકરણ આવે sp2, 2 ને 1 3. હવે આ બી સાથે જોડાયેલા સંખ્યા કેટલી? 4. એક નાઇટ્રોજન છે અને 3 ફ્લોરિન છે. જોડાયેલાની સંખ્યા 4, 4 જોડાયેલા છે એટલે આવશે શું? sp3. તો sp2 થી sp3, sp2 થી sp3 કોનું સંકરણ બદલાણું? બોરોનનું. કારણ આ કોને આધારે? તો કે EP is equal to BP plus LP. BP એટલે શું? તેની સાથે સીધા જોડાયેલાની સંખ્યા. બે જ સૂત્ર આવે સંકરણની અંદર, VMCA વાળું, EP BP વાળું, એટલે કે EP is equal to BP plus LP વાળું. Okay, EP is equal to BP plus LP વાળું. તો આ તમે જુઓ, નાઇટ્રોજન જે છે એની અંદર તમે ધ્યાનથી જુઓ તો કે આમાં તો તમારું સંકરણ આ થઈ ગયું કયું? ચાલો, હવે આ અમોનિયા જે છે એમાં એક લોન પેર છે, તો અહીંયા પણ sp3 સંકરણ છે, કારણ કે 3 બોન્ડ પેર એક લોન પેર, 3 બોન્ડ પેર એક લોન પેર, અને અહીંયા ચારે આ 3 ને 1 4, ચારે ચાર બોન્ડ પેર sp3 થી sp3. નાઇટ્રોજનનું સંકરણ ચેન્જ નથી થતું, ખાલી બોરોનનું ચેન્જ થાય છે. તો એવું ક્યાં છે? બોરોનનું સંકરણ બદલાશે, કયું થશે? sp2 થી sp3. સમજાય છે કે જાય છે? સમજાય છે કે જાય છે? તો કે સમજાઈ જાય છે, સમજાઈ જાય છે. આ શબ્દ યાદ રાખો, સમજવું પડશે. N3 minus NOCl N2O માં રહેલા મધ્યસ્થ નાઇટ્રોજન પરમાણુનું સંકરણ કયું હશે? તો જો N3 minus. ચાલો, બધું પેલા ટપકા બપકા નથી બતાવતા આપણે, N3 માઇનસનું બંધારણ દોરી દીધું. ઓકે, NOCl, NOCl, બાકીના જે અમુક અમુક ટપકા આપણે નહીં બતાવે. N2O, N2O, આ થઈ ગયું N2O. તો દીકરાઓ અહીંયા જુઓ, N N N જે મધ્યસ્થ છે એને જુઓ, કોને ધ્યાનમાં રાખો? મધ્યસ્થ, મધ્યસ્થ, મધ્યસ્થ. તો અહીંયા જો આ કેટલા સાથે જોડાયેલા? બે સાથે, તો સંકરણ sp. Okay, આની અંદર બે બોન્ડ પેર એક લોન પેર, બે બોન્ડ પેર એક લોન પેર, બે બોન્ડ પેર એક લોન પેર, એટલે 2 ને 1 3, 3 એટલે sp2. આમાં બે બોન્ડ પેર, ખાલી sp, બે બોન્ડ પેર, બે શું બોન્ડ પેર એટલે એસપી. તો sp sp2 sp sp sp2 sp sp sp2 sp થઈ ગયું. કઈ છે એની એ કોની સાથે જોડાયેલા છે? જો આ નાઇટ્રોજન એ બીજા બે સાથે છે, એટલે બે બોન્ડ પેર છે, નો લોન પેર, હા ને, એટલે બે બે બોન્ડ પેર છે એટલે બે માટે એસપી. આમાં બે બોન્ડ પેર અને એક લોન પેર છે, બે બોન્ડ પેર એક લોન પેર છે, ત્રણ sp2. આમાં બે બોન્ડ પેર છે એસપી. એ કેટલાની સાથે જોડાયેલા? ઉપર ટપકા હોય તો ધ્યાનમાં રાખો, નહીંતર કઈ જરૂર છે નહીં. આમાં ટપકા હતા એટલે મેં દર્શાવેલું લોન પેર. એકદમ ઇઝી વસ્તુ છે. હવે તો આટલું આપણે જોયું એ પ્રમાણે તમને પણ ખ્યાલ આવતો જ હશે, વધુ વધુ મજા આવતી હશે મિત્રો. ચાલો, H2Oમાં બંધકોણ 105ની નજીક ને H2Sમાં બંધકોણ નજીક છે. બંધકોણ શબ્દ આવે છે, બંધકોણ, ત્યારે મેં ઘણી વાર કીધું છે કે તમારે બોન્ડ એંગલ વાળી વસ્તુ આવે ત્યારે હંમેશા ધ્યાનમાં રાખવાનું છે કે બોન્ડ એંગલ એ જે ઇલેક્ટ્રોનેગેટિવિટી ઓફ સેન્ટ્રલ એટમ, બરાબર? આ પહેલું કે જેમ સેન્ટ્રલ એટમની ઇલેક્ટ્રોનેગેટિવિટી વધે એમ બોન્ડ એંગલ વધે. અને સાઈડ એટમ, ચાલો તો સાઈડ એટમ સેન્ટ્રલ એટમ, તો અહીંયા H2O અને H2S central atom અલગ અલગ છે. કોની ઇલેક્ટ્રોનેગેટિવિટી વધારે છે? તો કે પાણીની. તો પાણીની વધારે હશે તો પાણીનો બંધ જે બંધ બોન્ડ એંગલ છે, બંધ કોણ છે એ વધારે હશે. તો કે H2Sનો 92 અને આનો 105, તો રાઈટ છે. તેનું રીઝન કયું છે? તો એ તો બોલ્યા આપણે કે ઓક્સિજનની વિદ્યુત ઋણતા સલ્ફર કરતાં વધારે છે. ખેલ ખતમ, બીજું કોઈ વિચારવાનું જ નહીં તમારે. આ એક વસ્તુ છે. અને બીજું આમાં લોન પેર તો સરખા છે એટલે તો આપણે કંઈ બોલતા છે નહીં. બાકી એ રીતનું હોય છે કે ભાઈ જેટલા લોન પેર વધે, VSEPR સિદ્ધાંત પ્રમાણે લોન પેર વધે તો બોન્ડ એંગલ ઘટે, લોન પેર વધે બોન્ડ એંગલ ઘટે. એ ક્યારે વિચારવાનું? એમોનિયા H2 અલગ અલગ હોય તો આ એક જ તો ગ્રુપના સભ્ય છે. O2F2 નો આકાર કોના જેવો હોય? તો કે H2O2 ના જેવો. H2O2 નો આકાર આ રીતે હોય, સેમ એ જ રીતે બેઠું કોનો આવશે?
તો O2F2 નો આકાર કોના જેવો હોય? H2O2 જેવો. કોના જેવો હોય? H2O2 જેવો. કોના જેવો હશે? H2O2 જેવો. નેક્સ્ટ, ICl2 પ્લસનો આકાર. હવે જો આઈ, તો હમણાં આપણે કીધું એમ રીતે VMC એટલે 1/2. ચાલો, વેલેન્સી કેટલી? આયોડિન છે 7, મોનો કેટલા? 2, કેટાયન છે? હા છે, કેટલા? 1. એનાયન છે તો કે ના. 7 ને 2 9, માંથી 1 જાય તો 8, 8 ભાગ્યા 2 4, જવાબ 4. સંકરણ sp3. sp3 જેવું તો કંઈ આમાં દેખાતું નથી, એટલે નન ઓફ this. sp3 સંકરણ છે તો સમચતુષ્ફલક કે ટાઈપનું હોવું જોઈએ, તો ક્યાંય તમને સમચતુષ્ફલક જેવું જોવા મળતું નથી, માટે answer none of this. IO2F2- ના જેવું કોનું બંધારણ હશે? તો પહેલાં તે નક્કી કરી લઈએ કે IO2F2-, IO2F2- માં સંકરણ લઈએ VMC. ચલો હવે બોલો, આયોડિન હેલોજન 17, 17 એટલે 7. મોનો કેટલા? ડાય ઓક્સિજન નહીં લેવાના, ઓક્સિજન ડાયવેલેન્ટ છે. મોનોવેલેન્ટ કેટલા છે? 2. કેટાયન છે? નહીં. એનાયન કેટલા છે? 1. સમજાય છે મિત્રો? કેટાયન એટલે ધન વીજભાર, એનાયન એટલે ઋણ વીજભાર. 7 ને 2 9, 9 ને 1 10, 10 ભાગ્યા 2 5, 5 એટલે સંકરણ sp3d. કેવું સંકરણ આવે? sp3d. અને સાથે લોન પેર બી ગણી લઈએ તો 5 માઇનસ 4, એ 4 બધા જ લઈ લો, લટકણિયા બધા, લોન પેર 1. તો આવું ક્યાં છે એ આપણે જોઈએ. પહેલું જોઈએ SF4. ચાલો SF4 orally ગણો. સલ્ફર ઓ સેટ પોલો લેવાઈ ગયો, 16 નંબર, 6, 6 ને 4 10 ભાગ્યા 2 5, એટલે sp3d, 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 same to same, Samsung, Samsung. ચાલ, તો આ તો સેમ થયું. લોન પેર એટલે આવેલો જવાબ માઇનસ જોડાયેલા 4, 1 lone pair, ditto, same to same. ચાલો પછી બીજું XeO2F2, XE એટલે 18 એટલે 8, 8. ઓ ગણવાના? નહીં ગણવાના. એફ ગણવાના? ગણવાના. ભાગ્યા 2, સેમ ટુ સેમ 5, sp3d અને એલપી એટલે 5 માઇનસ 2 ને 2 4, જવાબ 1, સેમ સેમ સેમ. હવે તો પેલું કરાય નહીં, લોજિક જ છે યાર. 1 અને 2 બંને તો અહીંયા હોતે તો એમ ના આપતે કે આપેલા બધા છે જ નહીં, તો સ્માર્ટ વર્ક નહીં ગણવાનું, સીધો આન્સર.